ન્યૂઝ એટી કાં તમારે?
હા, ન્યૂઝ એટીન. કેમ કે એ સમાચાર અમારે બહુ મોટા છે. શું કહેશો, તમારે આ સ્કૂલની આ વિદ્યાર્થીઓ છે તે અત્યારે ખુલ્લામાં બેસીને અભ્યાસ કરે છે?
અમારી કસ્તુરબા ધામ જે પ્રાથમિક શાળા છે એની વારંવાર રજૂઆત છે કે જે જર્જરિત બી જર્જરિત બિલ્ડિંગ હતું એને સરકાર દ્વારા પાડી પાડવામાં આવ્યું છે અને ત્યારબાદ નવી વ્યવસ્થા રૂપે કાંઈ પણ આયોજન કર્યું નથી.
ઓલાને કયો ને.
અમારી સ્કૂલ મેનેજમેન્ટ અને ગ્રામ પંચાયત દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં એના કોઈ નક્કર એક્શન લીધા નથી, જેથી કરીને અમારા બાળકો છે એને બહાર લોબીમાં અભ્યાસ કરવો પડે છે. વરસાદી વાતાવરણના લીધે અત્યારે બહાર બેસાડવા પડે છે. રૂમની વ્યવસ્થા છે જ નહીં. એકથી આઠ ધોરણ સુધી અત્યારે અમારે અહીંયા અભ્યાસ છે અને અત્યારે ખાલી બે જ વર્ગખંડ અવેલેબલ છે અને દસ શિક્ષકો છે, તો આમાં કઈ રીતે એમને અભ્યાસ કરાવો? સરકાર જે એમ કહે છે કે બરોબર અભ્યાસના દાવા, તો સરકારને પહેલાં છત જ અમારે આપી નથી વિદ્યાર્થીઓને, તો અભ્યાસ કઈ રીતે આપી શકશે? આવા ખોટા જે દાવાઓ, પોકળ દાવાઓ કરે છે અભ્યાસના, એ એકદમ પાયાવિહોણા છે, જે આપ તમે આપના માધ્યમ દ્વારા તમે જોઈ શકો છો.